હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ મહાદેવ. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારં ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવ.
મારું નામ નીરવ ઇન્દ્રદન મોદી છે. અમે આ ગણપતિ મોહલ્લામાં છેલ્લા ચાલીસ વર્ષથી ઘીની મૂર્તિ અને બરફના અમરનાથનું આયોજન કરીએ છીએ. ઘીની મૂર્તિ છે એ ચાલીસ કિલો ઘીમાંથી બને છે અને બરફના અમરનાથ છે એ એકસો દસ પાટોમાંથી બનાવીએ છીએ. એ લગભગ પંદર હજાર કિલો જેવો બરફ એમાં વપરાય છે. ને આ મંદિરનું તમને કથા કહું તો આ સિદ્ધરાજ જયસિંહે આ મંદિર બંધાયેલું છે. એક બાજુ સિદ્ધનાથ મહાદેવ છે, બીજી બાજુ કુબેર ભંડારી મહાદેવ છે. અને આ મંદિરની બાંધણી જોશો તો તમને ખ્યાલ આવશે કે આગળ ગુમ્મટ છે અને પાછળની સાઈડ મસ્જિદના મિનારા હોય એ ટાઈપનું બાંધકામ છે. કારણ કે પહેલા મુગલોનો આતંક હતો, એ આપણા હિન્દુ મંદિરો પર હુમલો કરતા હતા, એને હિસાબે સિદ્ધરાજ જયસિંહે આ રીતનું આ મંદિરનું બાંધકામ કરેલ છે. અને આમાં અમારે સમીરભાઈ બ્રહ્મભટ્ટ છે, જ્યારથી અમારે ચાલુ કર્યું છે આ ઘીની મૂર્તિનું, બરફના અમરનાથનું, એમનો સહયોગ પૂરો હોય છે.
હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ.